ભાવનગર નવાપરા તથા કાળાનાળા વિસ્તારમાં આવેલ નજરાણા મેડિકલ સ્ટોર તથા પાર્શ્વનાથ મેડિકલ એજન્સીમાં ડોક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર ગેરકાયદેસર કફ સિરપ બોટલ તથા ગર્ભપાતની દવાઓનું વેચાણ કરતા મળી આવતા ભાવનગર એસઓજી તથા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર ભાવનગરનાઓએ સાથે રહી મેડિકલ એજન્સી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હતી. ભાવનગર રેન્જ આઈજી પી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર એસઓજીને જિલ્લામાંથી નાર્કોટિક્સ પદાર્થને સેવન કરતા અને વેચાણ કરતા ઈસમો બાબતે માહિતી મેળવી તેઓની સામે કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન મુજબ ભાવનગર એસઓજી સ્ટાફ તથા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર જીએન ઠુમર સાથે ભાવનગરની જુદી જુદી મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા, જેમાં એક નજરાના મેડિકલ એન્ડ જનરલ સ્ટોર નવાપરાવાળા મેતર વકારભાઈ મહેબૂબભાઈ, રહે 14 નાળા, 50 વારિયા, ભાવનગરવાળાએ પોતાના મેડિકલ સ્ટોરમાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા એમએલની ત્રણ બોટલ વેચાણ કરેલ, તેમજ બે પાર્શ્વ ટ્રેડર્સ, B7, Akashdeep complex, તાલુકા પંચાયત સામે, બાહુબલ કોમ્પ્લેક્સની બાજુમાં, કાળા નાળા, ભાવનગરવાળા સાગરભાઈ પંકજભાઈ શાહ, ઉંમર વર્ષ 28, રહે નેમિનાથ એપાર્ટમેન્ટ, સુભાષનગર, ભાવનગરવાળાએ પોતાના મેડિકલ એજન્સીમાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગર્ભપાત માટે વપરાતી દવાનું વેચાણ કરતા મળી આવેલ હોય, જેઓની સામે ઔષધ નિરીક્ષક સાહેબે કાયદેસરની કાર્યવાહી કરી હતી.